पुलिस तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। पुलिस तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। पुलिस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है।
હા, એમને મળીશું ખુલ્લા.
ના ના, અમારે કલેક્ટર સાહેબ.
આ કલેક્ટર કચેરી પ્રજાની છે ભાઈ.
કલેક્ટર અમારો નોકર છે, અમારા ટેક્સના પૈસાથી પગાર થાય છે.
કલેક્ટર કચેરી પ્રજાની છે ભાઈ, આવી રીતના નહીં ચાલે. હા, પૂછી લો,
એક મિનિટ, સાહેબને પૂછી લો.
પૂછી લો, પૂછી લો.
બોલાવો સાહેબને, બોલાવો, બહાર કાઢો.
એક મિનિટ, એક મિનિટ, શાંતિ રાખો.
શાંતિથી રજૂઆત કરવા આવેલા છે.
દર વખત આવું જ થશે હમણાં. કોઈ પરમિશન નહીં. દર વખતે દર વખતે પોલીસની આ જ મગજમારી છે ભાઈ. દર વખતે તમે ઘર્ષણ કરો છો અમારી દર વખત તમે કરો છો આવું.
વાત રાખવા તો દોલા સાહેબ, અમારી અમારી જનતાની વાત
દર વખતે તમે તંત્ર રોકો છો આ રીતે.
આટલા બધા ભ્રષ્ટાચાર થાય છે, ત્યાં રોકો ને તમે, ત્યાં તોડી જાઓ ને.
ઉપર આવતા રોકો છો. અમે શાંતિથી આવવાનું, શાંતિપૂર્ણ જ છે અમારું કામ બધું.
તમે પછી આ રીતે અત્યાર સુધી
દર વખતેનું છે આ તો.
બુટલેગરોને પકડો તમે.
એમની ઓકાત નહીં ભાઈ, બધેથી ભરણ આવે.
અત્યાર સુધી અમે કોઈ સરકારી પ્રોપર્ટીને કે ખાનગી મિલકતને નુકસાન નથી કરી. દર વખતે પોલીસ અમારી સાથે સામેથી ઘર્ષણ કરે છે. કેમ ભાઈ? પોલીસ કેમ અમારી સાથે હર વખતે ઘર્ષણ કરે છે? કેમ અમે અમારો અધિકાર નથી સંવિધાનમાં? અમે રજૂઆત કરવા આવ્યા છે.
ભાજપના લોકો આવે તો તમે શર્ટ લઈને એમને ઓફિસમાં જવા દો, અમને કેમ નહીં જવા દેતા?
આ કલેક્ટર કચેરી કોઈની પેઢી છે? આ કલેક્ટર કચેરી કોઈની પેઢી છે ભાઈ?
આ રોડ રસ્તા નથી હારા, નથી હોસ્પિટલો હારી, નથી નથી સ્કૂલો નથી હારી કે નથી સ્કૂલોમાં શિક્ષકો.
આવી રીતે ના ચાલે. આ તમને
બુટલેગરોને પકડો ને તમે, બુટલેગરોને.
ખુલ્લેઆમ નર્મદામાં એ ચાલે છે.
આ સરકારમાં તલાટીથી લઈને કલેક્ટર શ્રી સુધી, અમારા જેવા ધારાસભ્ય પણ, સાંસદ હોય કે બીજા ચૂંટાયેલા પ્રતિનિધિ, બધા પ્રજાના નોકર છે. અમે પણ નોકર છે પ્રજાના. પ્રજાના ટેક્સના પૈસા અમને પણ પગાર મળે છે. એટલે કોઈ પણ અધિકારીએ પોતે માલિક છે એવું સમજવાનું નથી. આજે આ બધા માલિકો આવ્યા છે, જવાબ માંગે છે. કલેક્ટર, ડીડીઓ, નિયામક ડીઆરડીએ ના અને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો, પછી જ અમે અહીંથી ખસીશું. અમારે અમારે પોલીસ સાથે કોઈ લેવા દેવા નહીં. કાયદોની વ્યવસ્થા જળવાય એ જવાબદારી પોલીસની છે. પોલીસ મિત્રોને હું વિનંતી કરું છું ભાઈ, અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે, તમે ઘર્ષણ નહીં કરો જાણી જોઈને અમારી સાથે. તમે હું કરવા ઝઘડો ઉભો કરો છો ભાઈ? કાયદો વ્યવસ્થા જાળવો ને તમે. ઉભા રહો, ઉભા રહો.
બધા શાંતિ રહો ભાઈ, બધા શાંતિ રાખો બે મિનિટ.
શાંતિ રાખો. પોલીસ ડિપાર્ટમેન્ટ, અમારા વિસ્તારમાં શિક્ષકો મૂકી આપવાના છો તમે? અમારા વિસ્તારમાં જે આધાર કાર્ડના કેન્દ્રો નથી ચાલતા, રેશન કાર્ડના સર્વર નથી ચાલતું, આયુષ્માન કાર્ડ નથી ચાલતા, તમે અમને બનાવી આપવાના હોય તો બોલો. કેમ તમે વચ્ચે આવો છો ભાઈ? રસ્તાના ખાડા પૂરી આપવાના છો તમે? કેમ ભાઈ? પોલીસ અધિકારી કાયદો વ્યવસ્થા જાળવે ભાઈ, બરાબર છે. અમે તમારી આ વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, એનો મતલબ એવું નથી કે તમારાથી ડરીએ છીએ. તમે હોય કે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પ્રજાના આપણે નોકર છે, એ બધા ભૂલવું નહીં જોઈએ. સાહેબગીરી બંધ કરી દેજો, બરાબર? નોકરું કરવું હોય તો હરકા કરો બધા. અમે પણ પ્રજાના નોકર છે, અમને પણ પ્રજાના ટેક્સથી પૈસા મળે છે. ને આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી ભાઈ, આ પ્રજાની સેવા માટેની ઓફિસ છે. કેમ આવવા દેવામાં નથી આવતા અમને? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે, કઈ નિરાકરણ આવ્યું છે? અહીંયા ધરણા પર બેઠા હતા બોર્ડની નીચે, શું થયું? આટલી બધી નુકસાની થઈ છે ખેડૂતોની, કોણ સર્વે કરવા આવ્યું છે? કોઈ આવ્યું છે સર્વે કરવા? એટલે પોલીસ અધિકારીઓને મારી નમ્ર વિનંતી છે, અમે વેલ ગ્રેજ્યુએટ લોકો છે, અધિકારો માટે અમે લડીશું, બરાબર? અમે આ સીન સપાટાને લાકડી લાઠીચાર્જ ભાટીચાર્જથી ડરવાવાળા લોકો નથી.
અમારો અવાજ દબાવો નહીં.
અને તમે એ કરવા માંગતા હોય તો બી અમે તૈયાર છે, ચાલો લડી લઈએ. જ્યાં સુધી અમે સંવાદમાં માનીએ છીએ તો સંવાદમાં રહો. જે દિવસે સંવિધાન અમે સાઈડ પર મૂકીશું, સંવાદ સાઈડ પર મૂકીશું, આરપારની લડાઈ થશે. આ તમને કહી દીધું. કોઈના મગજમાં બીજો ધુમાડો હોય ને, તમારો બધાનો પગાર સરકાર પ્રજાના ટેક્સથી આપે છે, કોઈના કમલમમાંથી પગાર નથી આવતો. કેમ ભાઈ સભ્ય નોંધણી અધિકારીઓ કરે છે? કોણે કીધું? કોઈ કયો પરિપત્ર છે બતાવો અમને. એટલા માટે કેમ છું અહીંયા collector Shri Narmada, D D O Shri Narmada, D R D નિયામક શ્રી અને પાંચે તાલુકાના ટીડીઓ હશે તો જ અમે ખુલાસો આપીશું. અમે બધા પુરાવા લઈને આવ્યા છે, પુરાવા સમેત ખુલાસો અમે આપવા તૈયાર છે. બધા અધિકારીઓને અમને ખુલાસો જોઈએ. અહીં સુધી અમે જઈશું નહીં, બે દિવસ રોકાવો પડશે તો રોકીશું. હજુ પણ અમારે પાંચ દસ હજાર લોકોને બોલાવવા હશે તો અહીંયા બોલાવીશું. જો અમારું નિરાકરણ નહીં આવશે, અમે ખાધા પીધા વગર અહીંયા પડ્યા રહીશું, બરાબર? આ તમારે કાયદો વ્યવસ્થા જાળવો, અમને કોઈ વાંધો નથી. ધક્કા મુક્કી કરીને જાણી જોઈને તમે શું કહેવા, શું સાબિત કરવા માંગો છો ભાઈ? ડરાવવા માંગો છો? સીન સપાટા કરવા માંગો છો? એ ડરવાવાળા લોકો નથી. અમારા આદિવાસીઓ છે ને, અંગ્રેજો સામે પણ લડ્યા છે. ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી. કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો. તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેગરોના તમે પરમિશન આપ્યા છે, કેમ અટકાવતા નથી?
ફૂલ દારૂ વેચે સાહેબ.
નામો આપો, કાળિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો, આપો કે નામો?
આંકડા જુગાર દારૂ ફૂલ ચાલે.
બંધ કરી દેજો. દસ પેટીના પાંચ લાખ, વીસ પેટીના દસ લાખ હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ. સમજ પડે છે ને?
સાહેબ, સાયકલ પકડી પોલીસને કોઈ કાર્યવાહી નહીં કરી.
હવે આટલો બધો તમે અહીંયા ગરીબો મજૂરો પરથી દંડ ઉઘરાવો છો વગર જોઈતો, તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને.
બે મહિના થયા સાયકલો પકડી, તેની અમે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી.
લાયસન્સ નથી, આરસી નથી, વીમો નથી એમ કરીને તમે દંડ ચાર ચાર હજારના દંડ ફટકારો છો મજૂરિયાને. ખાડા પડ્યા છે અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર કેમ એફઆઈઆર નથી કરતા ભાઈ? એ તમારા ફરજમાં નથી આવતું.
બોલાવો તાત્કાલિક કલેક્ટરને.
આજુબાજુના આવતા ગામના, આજુબાજુ ગામમાંથી આવતા મજૂરોને ચોકડી પર રોકી રોકીને એમ મન ફાવે તેવો દંડ લે છે.
હા, એટલે એટલે કલેક્ટર શ્રીને, ડીડીઓ શ્રીને અને નિયામક ડીઆરડી ને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો. ધારાસભ્ય સમેત બધી પ્રજા આવી છે, અમારે રજૂઆત કરવાની છે. અમારે કોઈ બીજી મગજમારી નથી. અમારે હું પોતે એકલો રજૂઆત કરવા વાળો માણસ છું, હું આગેવાન છું, આમના વતી હું રજૂઆત કરીશ, તમે બોલાવો. કઈ રીતના ભાઈ તમે ઓફિસ ખાલી કરીને નાહી જાઓ? हमारा इश्यू वहीवटी को लेके लो एंड ऑर्डर से नहीं हमारा।
हाँ हाँ, नहीं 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 नहीं, बिल्कुल, हम दोनों मिलकर चर्चा तो करते हैं।
नहीं नहीं नहीं, बिल्कुल नहीं सर। कलेक्टर साहब, डी डी ओ साहब और नियामक साहब रहेंगे, फिर ही हमारी चर्चा होगी।
नहीं नहीं, हम इतनी जगह में कैसे खड़े रहेंगे?
नहीं नहीं नहीं, सर को तो बुला लो, यहाँ बैठेंगे हम, दस लोग आएंगे अंदर।
नहीं, एक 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 काम करो, आप हम सब इधर आ जाओ।
ઓકે ચૈતરભાઈ, ચૈતરભાઈ,
नहीं नहीं,
जितने लोग हैं ना
सर को बुला लो।
ચૈતરભાઈ.
चैत्र भाई, जितने लोग हैं ना उतने लोगों के, उतने लोग थोड़ा थोड़ा सा पीछे ले लो ना फिर।
नहीं नहीं, कोई नहीं आएगा, मैं बोल दूंगा, दस ही जन आएंगे। थोड़ा थोड़ा पाछड़ हटो। आपका हम रिस्पेक्ट करते हैं, जितने भी जितने भी अपने कर्मचारी सबका रिस्पेक्ट करते हैं। जब भी हमारा प्रोग्राम रहता है तो हमारे साथ ऐसे ही पुलिस घर्षण करते हैं।
नहीं, मैं मैं ये कह, कहना क्या है, कौन कौन
हमने कब इतनी इतना आंदोलन किया, कभी भी कभी भी सरकारी प्रॉपर्टी, किसी की खानगी प्रॉपर्टी को हमको जरा भी नुकसान नहीं किया।
चैतर भाई,
आज भी जैसे आए पुलिस ने पूरा दरवाजा खींच लिया, हमको अंदर खींच बीच के धक्का मुक्की करके, ये क्या होता है? ऐसा थोड़ी नहीं।
कलेक्टर ऑफिस में, कलेक्टर ऑफिस, बिल्कुल कलेक्टर ऑफिस में अगर आपने पाँच से ज़्यादा लोगों को आना है तो उसका उस, हाँ बिल्कुल बिल्कुल सही बात है।
कलेक्टर ऑफिस प्रजा की है, ये कोई पेड़ी की थोड़ी ना है। मैं एम एल ए हूं सर, मैं मुझे भी पता है, मुझे भी पता है, लेकिन आपकी पुलिस जानबूझकर धक्का मुक्की, मेरे खुद से धक्का मुक्की हुई ना, पूछो ना, ये चौधरी साहब थे।
आप आप एक काम करो, कौन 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 पाँच कौन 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 पाँच छह लोग आएंगे वो बताओ, हम चलते हैं साथ में।
तो इस ये मैं आपसे क्लियर करना चाहता हूँ, हर बार हम किसी हर बार किसी भी मैटर पे आते हैं तो पुलिस को सामने रख दिया जाता है, ये बिल्कुल नहीं चलेगा ना।
हाँ नहीं, हम हम बैठकर बैठकर बात करते हैं। एक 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 काम करिए।
નર્મદા જિલ્લામાં એક બાજુ આધાર સેવા કેન્દ્રના સર્વર ઠપ છે, કેન્દ્ર બંધ છે, એક બાજુ આયુષ્માન કાર્ડ હોય, રેશન કાર્ડ કઢાવવા માટેના સર્વરો બંધ છે, ઓફિસો બંધ છે. અમે ખાડા પૂરવા માટેની રજૂઆતો કરીએ છીએ, ખાડા નથી પૂરાતા. પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘણા લોકો પેન્ડિંગ છે, નલ સે જલમાં પાણી નથી આવતા, યુવાનો બેરોજગાર છે. અહીંયા શિક્ષકોની ભરતી આ વહીવટી તંત્ર દ્વારા કરવામાં નથી આવતી. અને છેલ્લા ત્રણ દિવસથી નવ તારીખથી લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. અમે ગઈકાલે સત્તર એક જણને ગામડાઓમાં રોક્યા, એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા, એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી. તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા, એટલે હવે કાર્ય કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે. અમારે ડેડિયાપાડાની વાત કરું, મનરેગાને તેર હજારનો ટાર્ગેટ છે, તલાટીઓને નાના સેજાવાળાને પાંચસો અને મોટા સેજાવાળાને આઠસોનો ટાર્ગેટ છે. એવી રીતના ડીઆરડીના તમામ કાર્ય કર્મચારીઓ છેલ્લા ત્રણ દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે. એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી, કલેક્ટર શ્રી અને એસપી શ્રીને આપ્યા છે. જો આ લોકો પર કાર્યવાહી નહીં કરવામાં આવશે તો આવનાર દિવસોમાં મોટું આંદોલન થશે. પ્રશ્ન અહીંયા એ ઉપસ્થિત થાય છે, શું નર્મદા જિલ્લા વહીવટી તંત્ર એ વહીવટી તંત્રનો પગાર શું ભાજપની કમલમ ઓફિસોમાંથી આવે છે? તો કેમ આ ઝુંબેશના રૂપે આટલા બધા કર્મચારીઓ ગામડાઓમાં સભ્ય નોંધણી માટે નીકળી પડ્યા છે? તો એની રજૂઆત માટે આજે અમે આવ્યા હતા. દિન પાંચમાં જે પણ કર્મચારી ઉપર કાર્ડ બન્યા છે, જે પણ કર્મચારી આ ઝુંબેશ ચલાવી છે, એમને પર કાર્યવાહી કરવાની કલેક્ટરશ્રીએ અમને બાહેધરી આપી છે, ડીડીઓશ્રીએ પણ બાહેધરી આપી છે. જો કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી હજારોની સંખ્યામાં અમે ફરી અહીંયા આવીશું અને ઉગ્ર આંદોલન અમારું આગળ. ટીડીઓશ્રીએ સોમવારે નવ તારીખે મિટિંગો લીધી, ડેડિયાપાડા, સાગબારા તમામ ટીડીઓએ, અને એમણે કીધું કે ડીડીઓશ્રીની સૂચના છે. અમે પોતે પૂછ્યું, ડીડીઓશ્રીની સૂચના છે અને ટાર્ગેટો આપ્યા, લક્ષ્યાંક આપ્યો અને ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. આજે પણ બધા કર્મચારીઓ ગામડામાં છે, તો સરકારી કર્મચારીઓને આટલા બધા પ્રશ્નો છે તે દેખાતા નથી અને બીજેપીના સભ્યની નોંધણીમાં બધા ફરે છે. એટલા માટે અમે આજે હજારોની સંખ્યામાં અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. જો અમને અટકાવવામાં નહીં આવે, એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવશે તો પાંચ દિવસ પછી ફરી અમારું મોટું આંદોલન અહીંયા થશે. અમે અત્યાર સુધીના જેટલા પણ આંદોલનો કર્યા છે, એક પણ સરકારી કે ખાનગી મિલકતને રૂપિયાનું પણ અમે નુકસાન નથી કરતા. છતાંય અમે કેવડિયાની પરવાનગી માગી, પરવાનગી પણ નથી આપવામાં આવતી. જ્યારે પણ પ્રોગ્રામો હોય અમને પરવાનગી જ નથી આપવામાં આવતી અને અમે આવીએ એટલે પોલીસ જાણી જોઈને ધક્કા મૂકી અને જીભાજોડી કરવા ઉતરી પડે છે. તો અમારા નર્મદા જિલ્લાના પ્રશ્નો શું પોલીસ પૂરા કરવાની છે? પોલીસને અમે કીધું, તમે જે બે નંબરના દંડ ઉઘરાવો છો મજૂરિયા લોકો પર, એ બંધ થવું જોઈએ. અગર નહીં થતું તો અમે આગળ જેટલા પણ એમણે બુટલેગરોને લાયસન્સો આપ્યા છે, બુટલેગરોને પરવાનગીઓ આપી છે, દસ પેટીના પાંચ લાખ, વીસ પેટીના દસ લાખ, એ અમે ખુલ્લા પાડીશું. એ કાલિયો હોય, ભૂરીયો હોય, ભોલિયો હોય કે લાલિયો હોય, બધાના નામ આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું અમે. બિલકુલ દારૂબંધીનો અમલવારી બિલકુલ નથી થતી. કેટલી વાર અમારે ધારણા પર બેઠવું પડે દારૂના માટે. અહીંયા આઈજી સાહેબનું ઇન્સ્પેક્શન હતું, ત્યાં પણ અમે કીધું, છતાં પણ કોઈ નિરાકરણ નથી. એટલે પોલીસને અમારી વિનંતી છે કે પોલીસ હોય કે તલાટીથી લઈને કલેક્ટર કે અમારા જેવા ધારાસભ્ય, આપણે બધા પ્રજાના નોકર છે. પ્રજાના પરસેવાના ટેક્સના પૈસે આપણને પગાર મળે છે. આપણે ક્યારે પ્રજા પર માલિક નહીં બનવાનું. બધા સાહેબગીરી કરવા લાગેલા છે. એટલા માટે જ આજે અમારે ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવી પડી છે. આ બાબતની આજે એસપી સાહેબ સાથે રજૂઆત કરી છે. આવનાર દિવસોમાં કેટલા ચેકપોસ્ટો આરટીઓ દ્વારા અને પોલીસવાળા ઊભા કરવામાં આવ્યા છે એની પણ અમે તપાસ કરીશું અને કેટલો દંડ છેલ્લા છેલ્લા વર્ષમાં આજની સ્થિતિએ કેટલો દંડ એમણે ઉઘરાવ્યો છે, કયા પ્રકારના વાહનો પર, એ પણ અમે માહિતી માગીશું. હવે કાચનું મને બહુ આઈડિયા નથી, પણ ગેટ બંધ હતો એટલે ગેટો બી કૂદી કૂદીને ગેટો ખોલાવીને અમે અંદર ગયા છે. આપણે ડેડિયાપાડાના ટીડીઓ, મારે ત્યાં ગઈકાલે કર્મચારીઓ આવ્યા, એમને પૂછ્યું, એમના કાર્ડ પણ મેં લીધા. તો ડેડિયાપાડાના ટીડીઓ જગદીશ સોની અને તમામ ટીડીઓને સૂચના છે અને ડીડીઓ સાહેબે કીધું છે, આવી રીતના બધા કર્મચારીઓના પણ કાર્ડ બન્યા છે અને આ જ કર્મચારીઓ ઝુંબેશના રૂપે હવે આ બધા કર્મચારીઓ છે, એ ટીડીઓ જાતે કર્મચારીઓનું રજિસ્ટ્રેશન કર્યું અને કર્મચારીઓ પર ઓટીપી આવે છે માગીને કાર્ડ બનાવ્યા છે ટીડીઓ જાતે. આ તમામ હજુ ઘણા છે, આ બધા કર્મચારીઓ છે. તો શું કર્મચારીઓને પગાર ભાજપના કાર્યાલયમાંથી મળે છે? એટલા માટે જો આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નહીં થશે, દિન પાંચ પછી આનાથી પણ મોટું આંદોલન અહીંયા કલેક્ટર કચેરી પર થશે.